નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં 'ઓપરેશન શિલ્ડ' અંગે એક વાકેડ નર્મદા કેનાલ ખાતે હવાઈ હુમલા અંગે મોકડ્રિલ યોજાઈ. એક વાકેડ નર્મદા કેનાલ પર હવાઈ હુમલા દરમિયાન કેનાલમાં 10 લોકોના મૃત્યુ અને 20 ઘાયલ, 50ને રેસ્ક્યુ કરાયા, તાલુકા સેવન્સ ખાતે રખાયા. 20 જેટલી ઘાયલ વ્યક્તિઓને એમ્બ્યુલન્સના માધ્યમથી નજીકના આરોગ્ય કેન્દ્ર પર ખસેડવામાં આવ્યા. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે 'ઓપરેશન શિલ્ડ્સ' અંગે એક વાકેડ નર્મદા કેનાલ ખાતે હવાઈ હુમલા અંગે મોકડ્રિલ યોજાઈ હતી. હુમલાનો સંદેશો મળતાની સાથે જ ફાયર બ્રિગેડ ટીમ, 108, બોડેલી પ્રાંત અધિકારી શ્રી, તાલુકા મામલતદાર સહિતના અધિકારી અને કર્મયોગીઓ તથા આપત્તિ વ્યવસ્થાપનના યુનિટીના કર્મયોગી ટીમે તાત્કાલિક રિસ્પોન્સ આપી અને રાહત બચાવ કામગીરી આરંભી હતી. આ મોકડ્રીલમાં કટોકટીની સ્થિતિમાં સંભવિત આરોગ્ય વિભાગ, ફાયર બ્રિગેડ, પોલીસ વિભાગ દ્વારા રાહત બચાવની કામગીરી, ઈજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ જવાની વ્યવસ્થા, ફસાયેલા વ્યક્તિઓને સુરક્ષિત સ્થળે લઈ જવાની કામગીરી કરવામાં આવી હતી. નર્મદા કેનાલ એક વાકેડ થયેલ હવાઈ હુમલા દરમિયાન કેનાલ પર 10 લોકોના મૃત્યુ અને 20 ઘાયલ થયેલા વ્યક્તિઓને સામૂહિક આરોગ્ય કેન્દ્ર બોડેલી ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે 50 વ્યક્તિઓને તાલુકા સેવા સદન ખાતે રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ઓપરેશન શિલ્ડ્સ અંતર્ગત બોડેલી ટાઉન ખાતે 8થી 8:30 દરમિયાન બ્લેકઆઉટના અભ્યાસનું પણ આયોજન કરાયું હતું. તે દરમિયાન સ્ટ્રીટ લાઇટ અને ઘરોની લાઇટો બંધ રાખી બ્લેકઆઉટમાં સહભાગી બન્યા હતા. દરેક નાગરિકોએ તેઓના ઘર, ઓફિસની તમામ લાઇટ બંધ કરી તમામ સ્થાનિક સત્તામંડળોને સ્ટ્રીટ લાઇટ તથા જાહેર જગ્યા પર અંધારપટનો અભ્યાસ હાથ ધર્યો હતો. આ સમગ્ર ઓપરેશન શિલ્ડ્સ મોક ડ્રીલમાં મદદનીશ પોલીસ અધિકારી શ્રી બોડેલી, પ્રાંત અધિકારીઓ, મામલતદાર શ્રી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.